આયુષ શાખા દ્વારા ગોધરા ખાતે વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણી. વિશ્વ હોમિયોપેથી દિવસ 10 એપ્રિલ એટલે કે હોમિયોપેથીના જનક ડોક્ટર સેમ્યુઅલ હાનેમાન સાહેબના જન્મદિવસની ઉજવણી સમગ્ર વિશ્વમાં કરવામાં આવી છે, જેના ઉપલક્ષ્યમાં નિયામક આયુષની કચેરી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત મહામંત્ર પંચમહાલ દ્વારા નિરાંત વૃદ્ધાશ્રમ ગોધરા ખાતે વડીલોની હાજરીમાં કેક કાપીને ફળ વિતરણ કરી જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ રામજી નગર તીરગરવાસ અને હોમિયોપેથિક નિદાન સારવાર માટે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું, જેનું બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. જેમાં વિસ્તારના કોર્પોરેટર અને અગ્રણીઓ તથા ખાનગી આયુષ તબીબોએ પ્રેરક હાજરી આપીને જિલ્લા આયુર્વેદ અધિકારીને હોમિયોપેથી વિશે નાગરિકોને સમજ આપી. વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય સામાન્ય જનતામાં આ ઉપચાર પદ્ધતિ વિશે જાગૃતિ લાવવાનો, જેથી વધુને વધુ લોકો તેનો લાભ લઈ શકે. આ નિમિત્તે સપ્તાહ દરમિયાન જિલ્લાના વિવિધ સ્થળોએ અન્ય છ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. જિલ્લા આયુર્વેદિક અધિકારી વૈદ્ય અલ્કેશ ગેલોતના સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. આયુષ શાખા હેઠળ ફરજ બજાવતા તમામ આયુર્વેદ અને હોમિયોપેથી મેડિકલ ઓફિસરશ્રીઓ ઉત્સાહભેર ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો.